અરવલ્લીના માલપુર ખાતે તિરંગા યાત્રા "રાષ્ટ્રભક્તિનું અભિયાન, હર ઘર તિરંગા અભિયાન" અંતર્ગત માલપુર તાલુકા ખાતે તિરંગા યાત્રા યોજાઈ. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાન અને રાજ્ય સરકાર દ્વારા યોજવામાં આવી રહેલ હર ઘર તિરંગા અભિયાનથી નાગરિકોમાં દેશ દાઝીની ભાવના વધુ દ્રઢ થઈ રહી છે. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત સમગ્ર રાજ્યમાં વિવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવી રહ્યા છે. આજરોજ માલપુરમાં તિરંગા યાત્રા યોજાઈ. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ શ્રી ભાગ્યશ્રીબેન, અરવલ્લી જિલ્લા ઉપપ્રમુખ નિર્ભયસિંહ રાઠોડ, પૂર્વ પ્રમુખ સંજયભાઈ જયસ્વાલ, શરદભાઈ હસમુખભાઈ મહેશભાઈ ભીખીબેન નીતાબેન પંડ્યા જોલીબેન ઇન્દિરાબેન યુવા મોરચાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સામાજિક આગેવાનો તથા સ્કૂલના બાળકોની મોટી સંખ્યામાં જોડાઈ હ- હતા. Reporter Bharat Patel, Gujarati live twenty one news, Aravalli.